સીતારામ, સતદેવીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ. ચલો, બધાને શુભ સવારના, સુંદર સવારના નમસ્કાર અને હૃદયપૂર્વકની અમરમાને પ્રાર્થના કે અમારો દિવસ, અમારો સૂર્યોદય જેવો સરસ મજાનો ઉગે છે, એવો જ તમારા બધાના જીવનમાં કાયમ સૂર્યોદય થાય અને અમને જે જીવનનો સાચો આનંદ મળે છે, તમને બધાને પણ મળે. અત્યારે આમ તો 8:30 થઈ ગયા છે સવારના અને લગભગ બધા 5:30 વાગ્યા પછીના જાગીએ છીએ. ગ્રાઉન્ડમાં આજે બધાય પ્રભુજી ધીમે ધીમે એક્ટિવ થઈ રહ્યા છે. પથ્થર મોટા મોટા છે તો વીણી લઈએ, કારણ કે જ્યારે આપણે થોડા માઇન્ડથી એક્ટિવ રહીએ ને તો આ લોકોને સ્ફૂર્તિ રહે અને બીજા ત્રીજા વિચારો છે એ બંધ થાય. એટલે નક્કી કર્યું, કાંઈ કામ નથી તો મોટા મોટા પથ્થર છે એ ગ્રાઉન્ડમાંથી વીણી લઈએ. સાથે સાથે આ પથ્થર જીવનનો એક સંદેશ હોય છે કે પથ્થર જો ક્યાંય સારી જગ્યાએ ગોઠવાઈ જાય તો ઘર બની જાય, મંદિર બની જાય અને કોઈને કામમાં લાગી જાય. પણ જો એ જ પથ્થર કોકના પગે આવે અને કોકના ઠેબે આવે તો હાડકાઈ ભાંગી નાખે. હવે નક્કી આપણે કરવાનું છે કે પથ્થર બનીને ઠેબે આવવું છે એ પથ્થર બનીને ક્યાંય કોઈના જીવનમાં ગોઠવાઈ જવું છે એમ. બરાબર ને જસુખ બાપા? એટલે અમરધામ આંગણે મા અમરની ખૂબ કૃપા, મા અમરના ખૂબ આશીર્વાદ થકી પથ્થરને સમયે સમયે ગોઠવી લઈએ છીએ અને સમયે સમયે પથ્થરને રસ્તામાંથી હટાવી લઈએ છીએ. એટલે જીવનમાં પથ્થર જેવું બનવું, સમય આવે ત્યારે કોકના કામમાં પણ લાગવું અને સમય આવે ત્યારે કોઈના રસ્તામાંથી હટી પણ જવું. બરાબર ને અંસાબે ભાઈ, દક્ષાબેન? અમારા માતાજીને આળસ થાય પણ માતાજીને એવી વિનંતી કરું કે આપણી હજી કાંઈ એટલી બધી ઉંમર નથી થઈ ગઈ કે આપણે માથા ઉપર હાથ રાખીને બેઠા રહીએ. આમ જો, સવિતાબાની એવડી ઉંમર છે, એ ઊભા ઊભા ચાલી નથી શકતા, પણ એને એનું જીવન ખૂબ શ્રમવાળું વિતાવ્યું છે, એટલે એ સતત કંઈક ને કંઈક કાર્ય કરતા જ રહે. હું કેવું બાવળા?
અમે ખેતી કરેલા છે.
અમે ખેતી કરેલા છીએ.
હા.
અને બધાયને સેવો સંદેશો દેવાનો કે જ્યાં સુધી હાથ પગ હાલે ત્યાં સુધી કામ કરવાનું, એમનું બેઠા બેઠા રોટલા ખવાય નહીં.
ત્યાં લગી કામ નહીં. ઢા દુખે.
હા, એ દુખે.
હલાય નહીં.
હવે અત્યારે તો આપણે હાલી નથી શકતા ઊભા થઈને, તોય કામ કરીએ છીએ.
કામ ભલે.
તમને ગમે છે આ નવા આશ્રમે?
હે?
અહીંયા ગમે છે?
હા, અમે ખેતી કરેલા જ છે.
હા, માં, હા.
અને હજી ખેતી કરી છે.
કરી લઈએ જો.
હા.
ચલો, એટલે હવે બોલવાથી વધારે પ્રોબ્લેમ થાય છે, 2-4 કલાક લાઈવ કન્ટિન્યુ થઈ જાય છે, તો થોડોક સમય કરશું લાઈવ, પણ સાથે સાથે વ્લોગ થોડા લાંબા કરશું, એટલે સ્કીપ કર્યા વગર બધા વિડીયો જોજો. તમને સારું લાગે તો શેર કરજો અને સાથે સાથે આ વિડીયો દરેક લોકો સુધી પહોંચાડવાના બે ઉદ્દેશ્ય છે. એક તો જે માનસિક ડિપ્રેશનથી પીડાય છે ઘરે, એને કંઈક આમાંથી ઉર્જા મળે, કંઈક પ્રેરણા મળે અને એ પોતાના દુઃખોને ભૂલી અને જીવનમાં આગળ વધવાના પ્રયત્ન કરે. સાથે સાથી પરિવાર સાથે ક્યારેક મન હૃદય હળવું કરવાની ઈચ્છા થાય તો અમરધામ આંગણે આવી સેવા કરી, સત્સંગ કરી, ભજન કરી અને પોતાના મનને હળવું કરી શકે. અને ક્યાંય આસપાસ કોઈ આવું એકલવાયું જીવન જીવતું, હેરાન થતું વ્યક્તિ દેખાય તો એને અમરધામ આશ્રમ સુધી પહોંચતું કરી શકે. એટલે અત્યારે સવારનો નાસ્તો થઈ ગયો છે કમ્પ્લીટ અને બધા પ્રભુજી આખા ગ્રાઉન્ડમાંથી પથ્થર છે એ વીણીએ છીએ. જોઈએ કલાક 2 કલાક જ્યાં સુધી બધા નહીં થાકે ત્યાં સુધી કામ કરશું. તો કન્ટિન્યુ રહેજો, પછી પાછા જે કંઈ પણ સરસ મજાની અપડેટ છે એ વ્લોગના માધ્યમથી લેતા રહેશું. હું કેવું છે જસુખ બાપા? જોત જોતામાં તો ભવ્ય નિર્માણ થઈ ગયું હે, પણ રાત દિવસ બધાએ ખૂબ લોહી રેડી પરસેવો પાડી, દાતાશ્રીઓનો સહયોગ, સ્વયંસેવકોનો સહયોગ અને ઓનલાઈન સાથી પરિવારનો, તમારા બધાનો ખૂબ પ્રેમ, હિંમત અને આશીર્વાદ અમને મળ્યા છે. એટલે અમારું આ કાર્ય છે એ ઓર દીપું છે અને આવનારા સમયમાં તો આશ્રમની રોનક કંઈક અલગ જ હશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. રેજો કન્ટિન્યુ, આગળ મળીએ.
નમસ્કાર સદદેવીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ.
એ તો મેં કીધું લઈ લો પાણા એમ,
ખૂબ સરસ મજાની સવાર થઈ ગઈ છે અને હવે જો બધા
એ તો બધું લડાઈ જાય હારે, એટલે બધા પિયરે પાણા લાગે.
હા
તો મેં કીધું કાઢી લો થોડાક પાણા એમ.
<laughs> હા, બરોબર છે.
અમુક અમુક ને મોઢે મહેંદી મૂક્યું નથી, સારું છે, નહીં બોલી ન શકે. પગમાં મહેંદી મૂકી હોય ને તો એના પગમાં પછી કાંકરો લાગવો ન જોઈએ.
હા, પર્સનાલિટીમાં ગોબા ન પડવા પડે.
પર્સનાલિટી ગોબો ન પડે, પગમાં ન પડે. પર્સનાલિટીમાં હાઈ હીલ પહેરીને આવી હોય ને વળી એકાદો પાણો પગમાં આવે તો લથડિયા ખાય.
હા, લથડિયા ખાય.
એટલે આ તમારે હાટું જો ખપારીઓ આંકવી પડે.
હમ.
સેનાપતિ વગર સેના છે ને રૂમની બાયણે નથી નીકળતી. સેનાપતિ ગ્રાઉન્ડ ઉપર આવે ને તો જ સેના આવે, નહીં તો સેના એસી ની બાયણે ન નીકળે.
હમ, બરોબર છે.
એટલે સેનાપતિએ
હાજર રહેવું પડે.
ફરજિયાત માથે રહેવું જ પડે, નહીતર સેનાને જાહો જલાલી છે.
હા.
સેનાપતિ પછી ભલે હાઈ જે બોયલા જેવાય ન રહીએ, પણ આમ જો છે ને સેનાના સભ્યો જો કેવા કામ કરે, એ તો હલે કે હલબલે એ કઈ 7:30 વાગ્યાના વેરગા હે બધાય.
નો રે. તો એ તો વાત છે, સમજો ખરા.
બાકી કેવું પડે પાણી ગ્લાસ ભરવામાં તો એ બી બે બીજાને ચીંતે કે તમે ભરી દો ને તો પીવું નથી.
<laughs>
કામ ભાઈ લે આ સેના આપણી રખડતી હોય 10 વાગ્યા સુધી, હું રસોઈ કરવી, હું રસોઈ કરવી આમ.
હા,
અત્યારે ઈ છે ને 9:30 થાય ને 10 થયા અત્યારે, હમણાં 10:30 થાય ત્યાં લગભગ રસોઈ પ્રસાદ બની ગઈ છે.
તૈયાર થઈ જાય બધું.
નહીંતર ઈ છે ને 10:30 વાગે આટા મારતા હોય, હે બેન શું બનાવવું છે આજ?
ગોટાળે ચડી હોય.
ઈ છે ને પણ લીટી હાલે અત્યારે. વીણે નો પૂરા થાય, ઉપાડીએ શું ચાલે લાગે એની હાથમાં આ ઓલા જીવાડા ઉખડી.
હમ. જો અહીંયા અંબાઈ પણ સેવામાં લાગી ગયા છે. એક સમયે પ્રભુજી તરીકે આપણે લાયેલા, અત્યારે જો બધી સેવા આપી રહ્યા છે. આ રસોડા વિભાગમાં જ્યારે પણ સફાઈ કરવાની હોય, સાવરણો લઈને સવારના પોરમાં અંબાઈ છે એ સફાઈ કામમાં લાગી ગયા હોય. આ ઉપરાંત લસણ ફોડવું, ડુંગળી કાપી, આવા બધા નાના મોટા કામ છે એમાં મદદરૂપ થતા હોય છે. આ છે કૃષ્ણીબેન, મોહન હતા, જે પ્રભુજીઓ છે એ પણ અત્યારે જો નાના મોટા કામ કરાવવા લાગ્યા છે.
હાલો પાણાનો કામ થઈ ગયું પૂરું થઈ ગયો છે, ફૂલ તડકો. હાલો ભરી લીધું ટ્રેક્ટર. એ ઉભા રહેજો, કોકના ભૂકા ન બોલાવી દેતા. હાલો હવે નવા ડ્રાઈવર આવ્યા છે ટ્રેક્ટરના, જોઈએ ઉડાડે છે કે હાકે છે કે. હું કેવી નથી મારી મમ્મી ટ્રેક્ટર હાંકતા આવડે લે. જોજો ભૂમ નો બોલાવતા. હે પાછી ઉભરી જાય ને, બ્રેક તો ખબર છે ને ક્યાં છે. ભેગા રહેજો. હેલો હેલો, એવી એમ તો વાંધો નહીં હાલે. હાલી ગયું ભાઈ ડ્રાઈવર નું. હાલો ભાઈ ટ્રેક્ટર ગયું ઘુમરાટી ભઈલે. અને આજની બપોરની પ્રસાદી આપણે આશ્રમે જ બનાવવાની હતી હાથે, એટલે બનાવ્યા છે મગ ભાત અને ચૂલાની ગરમા ગરમ રોટલી. શારદાબેન રોટલી બનાવે છે અને પ્રજ્ઞાબેને મગ ભાત બનાવ્યા. બની ગયા ભાઈ રે આઈલા, બફાઈ ગયા મગ, સરસ. કેમ માતાજી ધીરું ધીરું બોલો?
અહીંયા સરસ મજાનો થઈ ગયો છે મસાલો તૈયાર મગનો. અને હમણાં તમે બધા તડકાના પગમાં મોજા પહેરતા જાઓ અને પછી રહોડામાં આવો. જાડા મોજા ન હોય તો લઈ આવી દઉં, અને કા બબે જોડી પહેરી લ્યો. રસોડામાં ચંપલ ન પહેરવા હોય એટલે મોજા રાખવાના પગમાં. રસોડાના મોજા નોખા કરી નાખો. જો છે ને, ઘરે જ રોટલી બનતી હોય એવી રોટલી થોડીક મોટી કરી નાખો ને, પણ આ ઝીણી ઝીણી ક્યાં યાર આવે. સરસ, ચલો તો પ્રભુજી માટે આજે સાદું ને સિમ્પલ મગ ભાત, ગરમા ગરમ રોટલી અને છાશ, ચૂરમાના લાડુ પડ્યા છે, એટલે એક મીઠાઈ. આ હેન્ડમેડ જે હોય, જે હેલ્થ માટે નડે એવી ન હોય, એ મીઠાઈ અલાઉડ છે. ખીર છે, શીરો છે, મીઠી સેવ બરેજ આવે છે એ છે, દૂધપાક છે, ચૂરમાના લાડુ, લાપસી, જે હેલ્થને બગાડે નહીં એવો બધો ખોરાક પ્રસાદ રૂપે અર્પણ કરી શકાય. એટલે ખાસ લોગના માધ્યમથી અપીલ કરીએ છીએ, જે કંઈ પણ દાતાશ્રીઓ પ્રભુજીને અહીંયા પ્રસાદ અર્પણ કરવા માટે આવે એને બધી હાથે બનાવેલી શુદ્ધ મીઠાઈઓ પ્રસાદ રૂપે અર્પણ કરવી અને સીધો સાદો ખોરાક જે આપણા રૂટીનમાં રોજ લેતા હોય એવો આપવાનો આગ્રહ રાખવો, જેથી કરીને ઉંમરવાળા, તકલીફવાળા કોઈ પ્રભુજી ખાધા પછી હેરાન ન થાય. કેમ કે એને તો ન ખ્યાલ હોય, પણ આપણને તો ખબર છે. આપણો ભાવ સારો શુદ્ધ હોય પણ પછી તબિયત ખરાબ થાય, એ હેરાન થાય, આપણે હેરાન થઈએ. એટલે બ્લોગના માધ્યમથી અપીલ કરીએ છીએ કે અમને સાથ સહકાર આપજો. હા, થોડા હો, બાકી ખાડા ભર્યા ટ્રેક્ટર વાળી ટીમે. એ આવડી ગયું, હાલો હવે છાંય આવતા રહ્યો. એ વિનુ બાબા રોટલા વાળા આમથી હાલીને આવે છે, એને મારે જેમ વોકિંગ કરવાનો બહુ શોખ લાગે. હવે તડકો થઈ ગયો અને વાગ્યા છે 10:30, એટલે છાયા તરફ પ્રયાણ કરાય. કેમ બાપા હાલીને આવ્યા? એ હારું, હાલો ને તો નરવાર્યો. સરસ, ચલો તો હવે મળશું આગળ. પ્રભુજીને જમાડવા બેસીએ ત્યારે.
સવારનો કાર્યક્રમ પૂરો થયો અને હવે બપોર પછી બધાને ટાઢા કરવાનો કાર્યક્રમ હાલે છે. એમાં સૌથી પહેલા પિયુબેનનો વારો આવી ગયો, પછી બધા હોશિયાર છે ને એ બધા પાછળ રહ્યા, અમે બધા ડફોડ ડફોડ બધા પેલા આવી ગયા.
પછી દેવકીનો.
વારો તો બધાયનો આવશે જ. પેલાના જમાનામાં છે ને આખો ઉનાળો આવી રીતે માથી ભરતા માથામાં, વાળ સરસ થાય. આ ઓલું કન્ડિશનર નેચરલ વગર પૈસાનું 1500ની બોટલ લઈ આવવાને, એમાં કન્ડિશનર ન લાગે ને એવું કન્ડિશનર આમાં લાગે. વાળ શાઇનિંગ વાળા, બ્લેક અને લોંગ થાય.
પાર્થમાં હું ગયા.
હા તો વાંધો નહીં, પીયું રોજ લગાડજો તું હો ને. હા, બીજાને કોઈને કઈ તકલીફ નથી.
એક દી લીમડાનો રસ, એક દી એલોવેરાનો રસ, એક દી મેથીનો રસ, એમાં તો ચાલુ જ રાખવાનું.
હાય હાય,
કાબાવ
હા ભાઈ, હા એમ કે
આપણું શું થાય?
હા, ચોટલી ઊભી રહે જો.
ઓલું ભાઈ અક્ષય, જલ્દી પીએ ફટાફટ ને જઈ લાગે. અક્ષય, અક્ષય જો ધાર થઈ, જલ્દી માર ભાઈ ઉપર થા.
કેમ પણ અમરધામ આશ્રમ નો અખાડા
મમ્મી રાખજે, મમ્મી રાખજે, જલ્દી જલ્દી.
તો ક્યાં રબર ક્યાં બાઉ? અને રબર ક્યાં?
આયા.
તો પીયુન વાળ કે તારે હમણાં એમ જ કરી દઈશ.
બિચારી એ
કાંઈ નહીં, આપણે વાળ સરસ થઈ જાય પીયુ, મમ્મીએ નાખવાની છે.
બસ બરોબર.
હાલો ઊભી થઈ જા. હા, ખડી હો જા, ખડી હો જા, હાલ બેહી જા.
હાલો ચાલો.
સંભાજીની ચોટલી. હાલ હાલ એ રીતે માર.
રીલ કરવાની મમ્મી ના હોય.
હાલ લે ભાઈ તું લે, આજે જો વચ્ચે બેહી ગયા.
બાને બાને.
અમુક પ્રોગ્રામ સાહેબ જો કે બા તો કે મારે નાખવું નથી, બેહી ગયા બધા પેલા.
જા તો આટો મારે તો બહાર જા પીયો, આ પીયો બહાર આટો મારે જા, કૂતરા આટા મારતા હોય તો.
આમાં ડબલે પાણી નહીં ખોલ બાજુ તો બસ મારે લોટા. આ બધા હોશિયાર છે, મલાઈ મલાઈ પેલા લઈ લે, વાહી કે તમે ખાલી તાણી લ્યો.
જો બધાયનો હાલ જો.
બસ
વિચારમાં પડી ગઈ.
એમને તમારા બધાનું એટલું ધ્યાન કોણ રાખે?
હે, વિચારમાં પડી ગઈ ને.
જરાક તો વિચાર. એટલે એને બોલ, એને ઘોડિયામાં લઈ લ્યો તો મમ્મીને દઈ દે.
સારું લગાડ્યું.
હમણાં શારદાબાની ચોટલી ઊભી કરું. શારદાબાને મોટી ચોટલી થશે.
જાતો બહાર આટો મારતો જાતો બીજા નહીં હે. એ
એ તું ચોટલી આગી રાખ બાબા, આપણી ચોટલી નહીં, અત્યારે ફેશન છે. બધા પાર્લરમાં જઈને લગ્નમાં આવી ચોટલી ઓળીને જવાનું બધા. હો.
કુયો ગઈ પણ ઓલી ડ્રીલ નતી ન ધ્રર કરવાની બુર્જ ખલીફા, તેનું બુર્જ ખલીફા. લો.
જા કઈક ગોળો ફોડીશ તું.
હા.
કેમ ઠંડુ લાગે ને?
આમ હાથ ઈશારાથી કરે, અહીંયા નાખ, અહીંયા નાખ, પેલા કીધું તો કે ના ના, રાત્રે નાખીશ. હું જદી આ બધી રેમેડીઝ કરું ને એટલે બધા બેસી જ જવાનું, લાઈનમાં ગોઠવી જવાનું. આ ગમતે જ.
ઓલી ઓલી લાઈનમાં ઘરી ગઈ ક્યાં?
મારે ચોટલી ઊભી કરવી છે એટલે હું એનું રિનોવેશન કરું છું.
એ આ એ તું બેહી જાજે, આયા ચાલુ ના.
હા, પણ હવે
દાંત ડબ્બાને ઊભી કરાવે છે.
બાને ઊભી નહીં થાય.
બાને ખીતો થાય. ધીમે ધીમે થઈ જશે.
બાને તો જોરથી વાગશે.
જો, પીપીની જેમ જ ઊભી થઈ જો. આમ જો, વગર પૈસાનો સ્ટેજ પ્રોગ્રામ છે આ.
ઓય કાકેડા બાને જોવું હોય તો.
એ પાટભાઈ, કલાકારને લાખો રૂપિયા દે ને ત્યારે તમને હસાવે.
હા,
આ વગર પૈસાનો સ્ટેજ પ્રોગ્રામ છે. જો બાને પીલું કરતાંય મોટું છે. રબર દ્યો બા તમને.
બાર દક્ષા બધા કરે. દક્ષાબા, તમારે કરવું એવું? હે દક્ષાબા, તમારે એવું કરવું?
ના, તો ભર્યા છે. મારું તો ન નાખો, વાળમાં જ હોય.
બાની ચૂંટણી હેડે વળી ગઈ.
ઢીલી કરી હશે. હાલો, હવે પછી બહુ આમાં ખટપટ ન કરવાની હોય. આજ તો અમે મફતમાં એટલી બધી સારી ટ્રીટમેન્ટ આપી અને તમે ખટ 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 કરો એમ થોડું હાલે.
મમ્મી, મને ચૂંટણી કર દેજો પીયુની જેમ.
હાલો
એન્ટીનો.
હાલો,
હાલો, નંબર 2 કાનાભાઈ, તમારે નાખવાની.
મમ્મી, તો થોડું ધીરે કર, લાગે હે.
એ ખોટા દેખાડા નહીં હો, બસ ખોટ દેખાડા ઓછા કરવાના બિનજરૂરી.
આને જો ચૂંટણી ઊભી ગઈ. ધીરે તું લાગે બહાર ના દે.
ટીહલો ભગોળો, ટીહલો ભગોળો.
તમારે જોડાવું છે કાર્યક્રમમાં?
કી ના,
હા, કા
કોઈ દી માખી જ નથી. હા, બસ.
હાલો કેતનભાઈ.
આ તો આખું તરદારું પડ્યું.
લે, આ કોણ હે?
જો આવ્યો.
હે દત્તાબા, તમારે તોતલી ઊભી કરવી છે?
આને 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 ટકો કરી નાખ્યો, કાંઈ નહીં લે.
નીતરે.
આ લાઈવ બ્લોગ દ્વારા બાપાના. ચલો, અહીંયા ગોપાલભાઈ સાવલિયા ગામ કોલીથડથી અમરધામ આંગણે પધાર્યા છે અને પ્રભુજી માટે સરસ મજાની કેસર કેરી એ લાવ્યા છે. સાથે સાથે ઘરની વાડીના રાવણા પણ સેવામાં લાવ્યા છે. તો સમગ્ર સાથી પરિવાર વતી એમનો ખૂબ ખૂબ આભાર. મા અમર એમને અને એમના પરિવારને ખૂબ સુખી, નિરોગી, દીર્ઘાયુ અર્પે. સાથે સાથે આપણા સાહેબ ઉર્ફે નાથા બાપા, એનું બોક્સ ખોલો, રાવણા.
આથે વાડીએ ઉતારી એવા જ બાપા, પણ હેને એટલે જ ખુલ્લા કરવા પડશે, નકર ગરમીમાં હોય ને.
વાહ, સરસ. ચલો, પલાળી અને પછી પ્રભુજીને દઈ જ દ્યો ધોઈને.
એટલે એમ બેન બધા પુંગળમાં જ ઉતાર્યા તો પલાળશો ને તમે.
હા, તો સીધા આપી દ્યો, વાંધો નહીં, તો સ્વાદ વયો જશે. હા, ચલો, ખૂબ ખૂબ આભાર. જય મા અમર, સીતારામ, સતદેવીદાસ, અમરદેવીદાસ.
તમારા વગર એ હાલતા છે.
ચલો, આ બાજુ અમારા દળવીના સ્વયંસેવકોની ટીમ આવી ગઈ છે અને આપણું જે ડ્રીમ્સ હતું અમરધામ આશ્રમ પ્રભુજી માટે રિસોર્ટ બને, તો સરસ મજાના બગીચા માટેના ક્યારા અને સાથે સાથે આગળ પેવર બ્લોકનું કામ છે એ બધા સ્વયંસેવકોની ટીમ સાથે મળી અને અત્યારે પૂરી કરશે. આજની રાત પેવર બ્લોકનું કામ, સાથે સાથે અન્નક્ષેત્રની ચૂલો ચણવાની છે, એટલે કેટલું પૂરું થાય છે એ જોઈએ. અન્નક્ષેત્રની આગળ 2 ફૂટનો ફૂલ ક્યારો છોડી અને 10 ફૂટ અને આમ 120 ફૂટ એ પેવર બ્લોક જે લંડનથી બેને મોકલ્યા હતા ચાંદલી આશ્રમ, ત્યાંથી આપણે અહીંયા રિમૂવ કરીને લાવ્યા હતા, એ પેવર બ્લોક છે એ આગળ 10 ફૂટમાં આખી ટીમ છે એ લગાવશે. તો ધીમે ધીમે ચોમાસું નજીક આવી રહ્યું છે, વૃક્ષારોપણની તૈયારી, બગીચાની તૈયારી, અષાઢી બીજની પૂર્વ તૈયારી, અન્નક્ષેત્રની તૈયારીઓ જોરશોરમાં બધા સ્વયંસેવકોની ટીમ છે એ રાત દિવસ ખડે પગે સેવા અર્પણ કરી અને અમરધામ આશ્રમનું આંગણું છે એ ખૂબ સારી રીતે દીપે, મા અમરની ઝળહળ જ્યોતના અંજવાળા સમગ્ર વિશ્વમાં પ્રકાશિત થાય. સેવારૂપી સત્કાર્ય છે એ બધાના જીવનમાં પ્રકાશ પાથરે અને ઈશ્વર આ બધા સ્વયંસેવકોને નિરોગી દીર્ઘાયુ રાખે એવી માને પ્રાર્થના. બધા રેજો કન્ટિન્યુ, અપડેટ બ્લોગના માધ્યમથી આપતા રહેશું બધાને. ચલો, જય મા અમર. ચલો, અહીંયા થાય છે સાંજના પ્રસાદની તૈયારી અને મેનુ કંઈક ફરી ગયું હોય એવું લાગે. શું બનાવવાના?
બટેટાનું શાક, ખીચડી, કઢી, રોટલા અને રોટલી.
ચલો ભાઈ, સાંજના મેનુમાં છે બટેટાનું શાક, કઢી ખીચડી, રોટલી, રોટલા, ગ્રીન સલાડ અને ચૂરમાના લાડુ.
અને અમારા બાઈ જો સેવા કરવાનો ભાવ હતો તો એને રોટલા બનાવવાનો અવસર મળી ગયો. એટલે અહીંયા બને છે ભઠ્ઠે પ્રભુજી માટે અને બધા સ્વયંસેવકો માટે રોટલા. હરમડિયાથી જ ને? હરમડિયાથી બા આવ્યા છે. સુરેશભાઈના માસી. સરસ. અમારે ભઠ્ઠાના રોટલા એટલે લગભગ તો અખંડ અહીંયા આનંદ જ છે. સેવાના ભાવ સાથે નિસ્વાર્થ ભાવે પધારો તો અમરધામનું આંગણું સેવાના કાર્યથી ઝળહળતું અને જીવનનો સત્કાર્યનો આનંદ લૂંટવાની જગ્યા છે. ચલો રહેજો કન્ટિન્યુ બધા, આખા દિવસની અપડેટ જેટલી શક્ય હશે એટલી કવર કરશું, કારણ કે લાઈવ બહુ લાંબુ ચાલે છે એટલે પછી હેલ્થની પ્રોબ્લેમો થોડીક વધી જાય છે. એટલે હમણાં વ્લોગના માધ્યમથી કન્ટિન્યુ રહીએ. લાંબા વ્લોગ થશે તો સ્કીપ કર્યા વગર જોજો. થઈ ગયા દીવાબત્તી બેટા? ઓલા દાદાએ કરી લીધા. આ છે સાંજનો વ્યૂ. પવનચક્કીનો સરસ અવાજ આવી રહ્યો છે અને ચારેય બાજુ નીરવ શાંતિ, કોઈ પણ પ્રકારનું ધૂળ ધુમાડા, અવાજનું પોલ્યુશન નહીં, અને બધાય સત્કર્મના રંગે રંગાઈ ભજન ભોજન સેવા સત્સંગ એવું માં અમરધામનું આ આંગણું. અહીંયા આવનારા તો ભાગ્યશાળી છે, પણ લાઈવના માધ્યમથી, વિડીયોના માધ્યમથી જોનારા પણ ભાગ્યશાળી છે કે આપણા હૃદયને ઠંડક મળે એવા પાવન દ્રશ્ય આપણને કાયમ દર્શન કરવા મળે છે. તો રહેજો બધા કન્ટિન્યુ.
ચલો, હવે ફાઇનલી પડી ગઈ છે રાત અને વાગી ગયા છે 9:30 અને હવે આજના વ્લોગની પૂર્ણાહુતિ તરફ વયા જઈએ. તો આવી જાવ સાંજનું મસ્ત મજાનું જમવાનું. બાજરાનો રોટલો, બટેટાનું શાક, કઢી, ખીચડી, પછી સલાડ અને લસણની ચટણી.
ચટણી.
અને બધાએ આજે સેલિબ્રેટ કર્યો છે ગારા ડે.
ગારા ગારા
બધાએ માથામાં જો
ગારા ભરેલા છે.
અને થાય કાંઈ છે એવા, એટલે હવે જમી હમણાં નળિયું માથામાં મૂકી મૂકી અને બધાય હુઈ જાય છે.
આ મન ગયું છે.
હાલો, ફરી પાછા પ્રસાદના દર્શન કરાવી દઉં. બધાય અમરમાને યાદ કરીને પ્રસાદ લઈ લ્યો. કાં બીજું બેન? હવે આપણે લાઈવને વિરામ આપીને બધાને જય શ્રી કૃષ્ણ, શુભરાત્રી કરી દેવી ને, તો કહી દ્યો જય મા અમર.
આ મને એક ઓલું લાગ્યું.
રોટલી એ પાણા જેવી.
ચલો ભાઈ, વિડીયો આખો સ્કીપ કર્યા વગર જોજો, આખો દી આનંદ જ કર્યો છે. આજ પહેલી વાર આવું જીવનમાં બન્યું કે આખો બ્લોગ પૂરેપૂરો શૂટ કર્યો. હવે રોજ એવા પ્રયત્ન કરશું, કદાચ ધીમે ધીમે અમલમાં મુકાઈ જાય. કામ જ એટલા આખો દિવસ હોય કે વિડીયો ઉતારવાનો ટાઈમ રહે નહીં. કા આ તો ધરાર ધરાર બ્લોગ પૂરો કરીએ. શું કેવું ચંપાબેન?
મારું હજુ ખાવામાં જ છે.
હા, ચંપાબેન અને અક્ષય બે એક થાળીમાં બેઠા અને હું ને પિયુ બે એક થાળીમાં બેઠા. સરસ, ચલો, મા અમરની ખૂબ કૃપા કે આપણને આટલું સરસ સમયે સમયે જમવાનું મળી રહે છે. એટલે અનાજનો બગાડ કરવો નહીં, જેટલું જોઈએ એટલું જ થાળીમાં લેવું ને લ્યો એટલું પૂરું કરવું.
મમ્મી.
ચલો, મળશું ફરી પાછા નવા બ્લોગ સાથે. બધાને જાજા કરીને જય મા અમર, સીતારામ, સતદેવીદાસ, જય શ્રી કૃષ્ણ, શુભરાત્રિ. આવજો બધા.